ઉત્તર પ્રદેશના બરેલીથી ભારત ભ્રમણમાં આવેલા ધાર્મિક સ્થળો ઉપર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન કર્યું છે. ઉત્તર પ્રદેશના બરેલી ગામના રહેવાસી એવા નરેશ ગંગવા ભારત દેશના સનાતન ધર્મ અને ગૌમાતાની રક્ષાને લઈને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશ્યથી ભારત દેશના રાજ્યોમાં આવેલા ધાર્મિક સ્થળોમાં દંડવત કરતા કરતા આવા ધમધકતા તાપમાં નીકળી રહ્યા હોય તો યુપી અને અન્ય રાજ્યોમાંથી ગુજરાત રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો ઉપર દંડવત કરતા ઉપલેટા મુકામે તેઓ પહોંચી આવ્યા છે. દેશના હિત માટે જે જ્યોત જલાવી છે તેમની પત્ની સુમિત્રા દેવી અને તેમનો નાનો દીકરો પ્રહલાદ પણ આ માતા પિતાની સાથે હરપળ તેમની સાથે પડછાયો બનીને સાથ આપી રહ્યા છે. કોઈ પણ પ્રકારની લોભ લાલચ વિના જ દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા માટે અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે તે માટે માનવતાની જગ્યાએ દાનવતો માર્ગ ચાલી રહ્યા છે. તેઓ લોકોને સુશુદ્ધિ અર્પણ કરવા માટે અને તેઓ ઉદ્દેશ્ય દેશ તેમજ ભક્તિનો ભેગ ધારણ કરી દંડવત કરતા કરતા આશરે 6000 કિલોમીટર જેટલું અંતર 25 મહિના જેટલો સમય વીતી ગયા બાદ ઉપલેટા ખાતે પહોંચ્યા. હજુ પણ 12થી 13,000 કિલોમીટરની યાત્રા અંદાજે 10 વર્ષ સુધી આ દંડવત યાત્રા સુધી ચાલશે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. ઉપલેટાના ડુમિયાણી ઢોલ પ્લાઝા ખાતે આ પરિવાર આવી પહોંચ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડ દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઉપલેટા ખાતે જનતા ગાર્ડન પાસે આવેલા શ્રી બડા બજરંગબલી શ્રી રામ મંદિર ખાતે રાત્રિ ઉતારણ કર્યો હતો અને વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડ દ્વારા તમામ પ્રકારની સુવ્યવસ્થા કરવામાં આવી હતી.
આમ જીતુભાઈ સુવા, ઉપલેટા. આ મારી બાજુમાં ઊભા છે એ ભાઈ છે નરેશભાઈ ગંગવાર અને હાલ અત્યારે એ રાયબરેલીથી આવે છે યુપીમાંથી અને છેલ્લા 2 વર્ષ ત્યાં એ પદયાત્રા ભાઈ દંડવત કરતાં કરતાં આપણા ભારત દેશના 12 જ્યોતિર્લિંગ, 18 શક્તિપીઠ, 4 ધામ, આ બધું દંડવત કરતાં કરતાં જવાના છે. અત્યારે ઉપલેટા આવ્યા છે અને આની મનસા એ છે કે મારું ભારત હિન્દુ રાષ્ટ્ર બને, મારી ગાય માતાને રાષ્ટ્રનો દરજ્જો મળે, એ અપેક્ષાથી નીકળ્યા છે. બીજી પોતાનો વ્યક્તિગત કોઈ પણ સ્વાર્થ નથી. આ એક સનાતન ધર્મના અને હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પોતાનો આખો પરિવાર લઈને અત્યારે નીકળ્યા છે છેલ્લા 2 વર્ષ ત્યાં. તો ગામે ગામે એને પૂરેપૂરો સહકાર, આવકાર અને લોકોને બહુ લાગણી પણ મળે છે. બસ, ભારત માતા કી જય.
देखिए, मेरा नाम नरेश गंगवार, जिला बरेली की तहसील नवाबगंज में गांव पड़ता है मुजैन संतोष, जो कि उत्तर प्रदेश में है, वहीं का मूल निवासी।
अब कहाँ से आ रहे हैं, अब कहाँ जाने वाले हैं, कितने दिन से निकले हैं?
देखिए, मैं 1 मई 2023 का निकला हुआ हूँ और सबसे पहले आया हरिद्वार। हरिद्वार पे चंडी देवी, मनसा देवी, नीलकंठ महादेव, धारी देवी, केदारनाथ, विवाह स्थल, तुंगनाथ, बद्रीनाथ, वसुधारा, हेमकुंड, गंगोत्री, यमुनोत्री, नैना देवी, चिंतपूर्णी, ज्वाला माता, बगलामुखी, ब्रजेशी माता, चामुंडा, काटगढ़ महादेव, वैष्णो माता, माता भद्रकाली, ब्रह्म सरोवर, ज्योतिसर, गुगामेल, सालासर, जीण माता, खाटू श्याम, मेहंदीपुर बालाजी। फिर इसके बाद गोवर्धन की परिक्रमा, ब्रज चौरासी की परिक्रमा, वृंदावन की परिक्रमा, फिर कृष्ण जन्मभूमि की और बरसाना की परिक्रमा देने के बाद तेजाजी, तेजाजी के बाद पुष्कर, पुष्कर के बाद चामुंडा, चामुंडा के बाद चारभुजा, चारभुजा के बाद अम्बा माता, अम्बा माता से फिर पावागढ़ और पावागढ़ से गिरनार और गिरनार से दर्शन करते हुए अब यहाँ तक हम पहुँचे।
अब कहाँ जाने वाले हैं यहाँ से?
अभी देखिए, वर्तमान में तो हम सोमनाथ भी निकल सकते हैं और द्वारका भी निकल सकते हैं, ये क्लियर नहीं कर सकते, लेकिन पोरबंदर तक का हमारा रूट पक्का है कि हम अभी पोरबंदर के लिए जाएं।
आपका उद्देश्य क्या है?
मैं सनातन धर्म और गौ माता की रक्षा के लिए हर दर पर मत्था टेक रहा हूँ, मत्था पटक रहा हूँ कि हे महाकाल महाआदिशक्ति, मेरे सनातन धर्म की रक्षा करो और जो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और मेरी गौ माता के लिए राष्ट्र माता का दर्जा मिल जाए। मुझे प्रभु कुछ नहीं चाहिए।